તો મિત્રો, અમારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે ને જો આજે આપણે જઈએ છીએ હનુમાન દાદાના મંદિરે. જો અમારો ભાઈ આગળ હાલો જાય છે, તો આપણે હાલો જઈને અહીંયા તમને બતાવી કે કેવું છે મંદિર. તો મિત્રો, જો અમે હાલ્યા જઈએ છીએ, આપણે દોસ્તારો બધા ભેગા થઈ ગયા છે. નામ જઈએ આપણે મંદિર જો દેખાય ત્યાં આપણે હું તમને જઈને બતાવું કે અંદરથી કેવું છે. તો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ. તો હાલો આપણે અંદર જઈને બતાવું તમને. જો આ બાજુ ઝાડવા છે, આ બાજુ છે. હાલો આપણે અંદર જઈએ. તો જો મિત્રો, આ મંદિરમાં જગ્યા પણ ઘણી છે. જો આ પીવાનો ટાંકો છે આ બાજુ, ના મંદિર છે આપણું. અમારે જો ઠેણીભાઈ પાણી પાય છે, આ પાઈ દીધા ને આ બાજુ પાય છે હજી. તો મિત્રો, હવે આપણે જઈએ છીએ દોડવા અટાણે. જો હનુમાન દાદાના મંદિરેથી ભાગ્યા છીએ હવે. તો આ બાજુ આ બધા દોડવા ભાગ્યા છે. જો મિત્રો, અમે દોડવાનું ચાલુ કરી દીધું છે. હું તો હાલ્યો જ આવું છું, તો ઓલા બે દોડ્યા જાય છે. ત્રણ છે, અમે એક દોડતો નથી, ઈટ માર ઘોડે થાકી જાય. બીજો રાઉન્ડ મારીને ભાગ્યા છીએ. જો જાય છે ઓલા બધા. તો હનુમાન દાદાનું મંદિર છે, એ બાજુ એમ દોડતા દોડતા આવ્યા છીએ, રોડેથી પાછા ભાગ્યા છીએ હવે. તો મિત્રો, આપણે ઘરે પહોંચી ગયા છીએ અને મારો વીડિયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરવાનું, ચેનલને સબ્સ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.